નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અને અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ચુમ્મોતેર લાખ ધારકો માટે ભૂપેન્દ્ર પટેલનો આજનો સૌથી મોટો, સૌથી અગત્યનો નિર્ણય. અરબી સમુદ્રમાં હલચલ મચી ગઈ, ફરીવાર વરસાદની મોટી આગાહી. અંબાલાલ પટેલની કાતિલ ઠંડીને લઈને મોટી આગાહી. ખેડૂતો માટે હવે નવું કૃષિ પોર્ટલ શરૂ, જાણી લ્યો. હવે જમીન માપણી માત્ર એકવીસ દિવસમાં થઈ જવાની છે, ગુડ ન્યૂઝ, જાણી લ્યો. રેલવે ટિકિટ નવો ફેરફાર, હવે પોસ્ટ ઓફિસમાં બનશે આધાર કાર્ડ, મોટો નિર્ણય. ગુજરાતના દરિયામાં ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ, તૈયારીઓ શરૂ. પીયુસી નવો નિર્ણય, વાહન ચાલકો સાવધાન વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ગુજરાતની અંદર કાતિલ ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર આગામી એક સપ્તાહ સુધી કાતિલ ઠંડી પડશે એવું હવામાન વિભાગે આગાહી કરી નાખી છે. સમગ્ર ગુજરાતમાં એક અઠવાડિયા સુધી વાતાવરણ શુષ્ક રહેશે અને પવનની દિશા ઉત્તર પૂર્વથી લઈને પૂર્વ તરફના પવનો ફૂંકાશે. તો આગામી એક અઠવાડિયા સુધી કાતિલ ઠંડી પડવાની છે. હવામાન વિભાગની ગુજરાતમાં સૌથી મોટી આગાહી છે. તો આ તરફ અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. અરબી સમુદ્રમાં ફરીવાર એક લો પ્રેશર સર્જાવાનું છે. રાજ્યમાં ભારે ઠંડી અને કમોસમી વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે કે ડિસેમ્બર મહિનામાં હવામાનની અંદર પલટો આવવાનો છે અને અરબી સમુદ્રમાં એક લો પ્રેશર ઊભું થશે. આ લો પ્રેશરને કારણે મકર સંક્રાંતિથી લઈને માર્ચ સુધીમાં કમોસમી વરસાદ આવે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો મકર સંક્રાંતિથી વરસાદની આગાહી કરી છે તમામ મિત્રો માટે અંબાલાલ પટેલની આ સૌથી મોટી આગાહી. ત્યાર પછી મિત્રો, ચુમ્મોતેર લાખ રેશન કાર્ડ ધારકો માટે ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા બાર ડિસેમ્બરે સુશાસનના બે વર્ષ પૂરા થઈ ગયા છે. આ બે વર્ષને ધ્યાને રાખીને હવે ભૂપેન્દ્ર પટેલે મોટી મોટી જાહેરાતો કરી છે, જેમાં સૌને અન્ન અને સૌને પોષણ મળી રહે એ માટે ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ રૂપિયાનું અનાજ વિતરણ કરી નાખવામાં આવ્યું છે. આ સૌથી મોટા અગત્યના સમાચાર, ચુમ્મોતેર લાખ રાશન કાર્ડ ધારકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. આની સાથે સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, ઉજ્જવલા યોજના, આ તમામની અંદર લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે. તો બાર તારીખે સુશાસનના ગુજરાતમાં બે વર્ષ પૂરા થઈ ગયા, સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો, જમીન માપણીને લઈને હવે સૌથી અગત્યનો અને સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે આ સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે.
મહેસૂલ વિભાગ દ્વારા જમીન માપણી માટે એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે તાત્કાલિક ધોરણે જમીન માપણી કરી નાખવામાં આવશે. જમીનની અંદર હિસ્સા માપણીની કામગીરીને હવે અર્જન્ટ કરી નાખવામાં આવી છે, તાત્કાલિક કરી નાખવામાં આવી છે. આ જમીન માપણીના કિસ્સામાં હવે ફી રિસિપ્ટ જનરેટ થાય એના એકવીસ દિવસની અંદર જમીન માપણી કરી નાખવામાં આવશે. આવી તમામ અરજીઓનો નિકાલ કરી નાખવામાં આવશે. મહેસૂલ વિભાગ દ્વારા નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે હવે તાત્કાલિક રેકોર્ડ બની જવાનો છે. વહીવટી સમય બચી જવાશે. બિલ્ડર અને ગ્રાહકો માટે લોન લેવામાં વિલંબ ઘટી જશે. વ્યાજની અંદર રાહત મળશે. સરકારી સહાય, વેચાણ અને એનેના રૂપાંતર ઝડપી બનવાના છે. સૌથી અગત્યના સમાચાર, જમીન માપણી હવે માત્ર એકવીસ દિવસમાં થઈ જશે. ખેડૂતો માટે આ ખૂબ અગત્યના સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે તમારે આધાર કાર્ડ બનાવવું હોય તો મામલદાર કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી. પોસ્ટ ઓફિસની અંદર પણ હવે આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસોની અંદર આધાર નોંધણી અને અપડેશનની સેવાઓ શરૂ કરી નાખી છે. પોસ્ટ ઓફિસ દ્વારા ખુદ આ માહિતી શેર કરવામાં આવી છે કે હવેથી આધાર કાર્ડ પોસ્ટ ઓફિસની અંદર પણ બનાવી દેવામાં આવશે. આધાર કાર્ડ સંબંધિત તમામ સેવાઓ, આધાર કાર્ડ બનાવવા, આધાર કાર્ડમાં સુધારા કરવા તમામ કામગીરી હવે પોસ્ટ ઓફિસની અંદર કરવામાં આવશે અને એનો શુલ્ક જે આધાર સેન્ટર ઉપર લેવામાં આવે છે એટલો જ ચાર્જ પોસ્ટ ઓફિસની અંદર પણ લેવામાં આવશે. તો મામલદાર કચેરીની અંદર જે લાંબી ભીડ હોય એને ધ્યાને રાખીને પોસ્ટ ઓફિસમાં પણ આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર દરિયાની અંદર ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનશે, જે દેશમાં ક્યાંય બન્યો નથી. દરિયાની અંદર ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ ગુજરાતના દરિયામાં બનવાનું છે. પરિવહન રાજમાર્ગ મંત્રાલય દ્વારા ભારતમાલા પરિયોજના એન્ડ સ્પેશિયલ પ્રોજેક્ટ હેઠળ આઠ નવા પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યા છે. એમાં આપણા ગુજરાતને બે પ્રોજેક્ટ મળ્યા છે. પહેલો પ્રોજેક્ટ છે જામનગરથી વાયા રાજકોટ થઈને ભાવનગર સુધી બસો અડતાલીસ કિલોમીટરનો ફોર લેન અથવા તો સિક્સ લેન રોડ બનાવવાનો અને બીજો પ્રોજેક્ટ છે ભાવનગરથી ભરૂચ સુધી અડસઠ કિલોમીટરનો સિક્સ લેન રોડ બનાવવાનો. આ રોડની અંદર દરિયો વચ્ચે આવી જતો હોવાથી ત્રીસ કિલોમીટરનો લાંબો બ્રિજ પણ વચ્ચે બનાવવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે. આ સમાચારથી સૌરાષ્ટ્રના લોકોને ખાસ મોટો ફાયદો થવાનો છે. સૌરાષ્ટ્રથી સુરત કે મુંબઈ તરફ જવા માગતા લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. હવે બગોદરા કે વડોદરા જવાની કોઈ પણ જરૂર પડશે નહીં. જામનગરથી બાય રોડ ભરૂચ માત્ર ચાર કલાકની અંદર અને સુરત માત્ર પાંચ કલાકની અંદર પહોંચી જવાશે અને ભાવનગરવાળા લોકો માત્ર બે કલાકની અંદર સુરત પહોંચી જશે. તો ગુજરાતના લોકો માટે સૌથી અગત્યના સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે હવે નવું કૃષિ પોર્ટલ તૈયાર કરી નાખવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી દ્વારા પ્રાકૃતિક કૃષિ પોર્ટલનું વિમોચન કરી નાખવામાં આવ્યું છે. આ પોર્ટલની અંદર ખેડૂતોને નવી નવી માહિતી મળશે, તાલીમ મળશે અને તકનીકીનું માર્ગદર્શન પણ કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી અગત્યનું પોર્ટલ રહેવાનું છે. આ નવું કૃષિ પોર્ટલ મુખ્યમંત્રી દ્વારા લોન્ચ કરી નાખવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટીના કર્મચારી દ્વારા આંદોલનની ચીમકી આપી દેવામાં આવી છે. એસટી નિગમમાં ફરજ બજાવતા ડ્રાઈવર, કંડક્ટર સહિતના કર્મચારીઓ પડતર પ્રશ્નો અંગે વારંવાર રજૂઆતો કરતા હતા, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા હવે આગામી દિવસોમાં જો ન્યાય ન મળે તો આંદોલન કરવાની મોટી ચીમકી આપી દેવામાં આવી છે. જેમાં ત્રણેય ત્રણેય union, Gujarat State Transport Worker Federation, Gujarat S T કર્મચારી મહામંડળ અને gujarat એસટી મજૂર મહાસંઘ, આ ત્રણેય મહામંડળ દ્વારા મોટી ચીમકી આપી દેવામાં આવી છે કે જો આગામી દિવસોમાં ન્યાય નહીં મળે તો આંદોલન કરવામાં આવશે. તો એસટી કર્મચારીઓ gujarat સરકારને મોટી ચીમકી આપી દીધી છે, બાયો ચડાવી દીધી છે, આંદોલન કરવાની ચીમકી આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજકેટના ફોર્મ ભરાવાની તારીખ જાહેર કરવામાં આવી છે. ગુજકેટની પરીક્ષા માટે સત્તર ડિસેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. બોર્ડની વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાના શરૂ થશે અને એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ જાહેર કરવામાં આવી છે. તો ગુજકેટના ફોર્મ ભરવાની તારીખ આવી ગઈ. ત્યાર પછી મિત્રો રેલવે ટિકિટને લઈને નવો ફેરફાર જાહેર કરવામાં આવ્યો છે. હવે રેલવે ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર થઈ ગયો છે, જેમાં સૂત્રો દ્વારા માહિતી મળી છે કે મુસાફરો ટ્રેનની પ્રસ્થાન તારીખના હવે સાહીઠ દિવસ અગાઉ જ બુકિંગ કરી શકશે. અગાઉ તમે એકસો વીસ દિવસ અગાઉ બુકિંગ કરી શકતા હતા, પરંતુ હવેથી સાહીઠ દિવસ અગાઉ જ બુકિંગ કરી શકશો. એની પહેલાં હવે તમે બુકિંગ કરી શકશો નહીં. આ નવો નિયમ પહેલી નવેમ્બર બે હજાર ચોવીસથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીયુસીને લઈને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. વાહન ચાલકોએ જો હવે પીયુસી સર્ટિફિકેટ કઢાવવું હોય તો સૌથી પહેલાં P U C version two mobile application download કરવાનું છે. આ એપ્લિકેશનની અંદર તમારે તમામ કામ, જેમાં તમારે વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો, વાહનનો ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વિડીયો અને વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, આ તમામ વસ્તુ પીયુસી વર્ઝન ટુમાં અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ જ તમારું પીયુસી સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, હવે પીયુસી સર્ટિફિકેટ કાઢવા માટે પીયુસી વર્ઝન ટુ આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આ સૌથી અગત્યના સમાચાર વાહન ચાલકો માટે આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શ્રમિકોને માત્ર પાંચ રૂપિયામાં ભોજન. મોટા સમાચાર, રાજ્યમાં મકાન સહિત બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા તમામ શ્રમિકોને નજીવા દરે એટલે કે માત્ર પાંચ રૂપિયામાં ભોજનની થાળી મળી રહે એ માટે શ્રમિક અન્નપૂર્ણા યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં અત્યારે ઓગણીસ જિલ્લામાં કુલ બસો ને નેવું ભોજન વિતરણ કેન્દ્રો ચાલુ થઈ ગયા છે અને હજી આગામી દિવસોમાં વધારે સો ભોજન કેન્દ્રો શરૂ કરવામાં આવશે એવી મોટી જાહેરાત કરવામાં આવી છે. અને આ જાહેરાત શ્રમ અને રોજગાર મંત્રી એવા બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવી છે. તો સો નવા ભોજન કેન્દ્રો બનાવવામાં આવશે, જેમાં માત્ર પાંચ રૂપિયામાં શ્રમિકોને ભોજનની થાળી આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને અગત્યના સૌથી અગત્યના સમાચાર. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.